ભાઈ, યાદ શક્તિ વધારવા બજારથી બદામ લાવ્યો.
પછી?
હવે યાદ નથી આવતું કે બદામ ક્યાં મૂકી.
શાબાશ બેટા, बहुत बढ़िया।
ભાઈ, મને મારા મમ્મી પપ્પાએ મહેનતની રોટલી ખાતા શીખવાડ્યું.
મને મારા મમ્મી પપ્પાએ ઘણી રોટલી ખાતા શીખવાડ્યું.
ચીમ જીગલા ખારમાં બેઠો હો?
તાર ભાભી હારે ડખો થઈ ગયો.
શું ડખો થઈ ગયો વળી?
તાર ભાભી કે તમે કરતા કોઈક રાક્ષસ હારે લગ્ન કર્યા હોત ને તો સારું હતું.
તે શું કીધું પછી?
મેં કહી દીધું, એકને કુટુંબમાં થોડા લગ્ન થાય.
એટલે ભાઈ, હવે તું લગ્ન કરી લે, તારી લગ્નની ઉંમર થઈ ગઈ.
હજી તું નાનો છું.
તમે કેટલા ભાઈ બેન?
ત્રણ.
તમારો કયો નંબર?
જીવવાનો.
ભાઈ, જે મારી એક વિશ પૂરી કરશે ને એને હું એક લાખ રૂપિયા આપીશ.
હે ભાઈ, તાર વેચ શું હોય?
બે લાખ રૂપિયાની જરૂર છે.
કે ભાઈ, તને હું ફોન ન કરતો એનો મતલબ એવો નથી કે તું તને ભૂલી ગયો. અખાય પૈસાની જરૂર નથી, અખાય પૈસાની જરૂર નથી. કેવું ગયું તમારું પેપર?
એટીટ્યુડમાં આવીને પ્રશ્નને સીન કરીને જ મૂકી દીધા, જવાબ જ ના લખ્યા.
શાબાશ બેટા, बहुत बढ़िया।
કેમ આજ તાર ભાઈ હવારમાં દેખાડો કરતો હતો?
કાંઈ નહીં ભાઈ, મારા ભાઈના પાંચ હજાર રૂપિયા ખોવાઈ ગયા, એમાં સવા નાખો ઘર માથે લીધું. ભાઈ કેવું ખોટું બોલે? મેં ત્રણ વખત પૈસા ગણ્યા, ચાર હજાર જ છે. કાલ આપણી શેરીમાં એક સોડી આવી, મારી સામું જોઈને દાંત કાઢ્યા, થોડીક શરમાણી અને પછી બોલી, એ ખાલી તેલના ડબ્બા લાવો, પસ્તી લાવો, ભંગાર લાવો.
લે ભાઈ, પાણી પીશ?
બિસ્લેરી હોય તો પીવું.
બિસ્લેરી નથી તો ઘરે જઈને પી જા, નીકળ. બે કલાકથી ચોખા બનાવવા મૂક્યા, હજી બનતા જ નથી.
એક ગ્લાસ ચોખામાં બે ગ્લાસ પાણી નાખ્યું હતું?
હા, નાખ્યું તું, જોઈ લે.
હા, શેર બજારમાં સો જણા રે ને બનવા આવે છે હર્ષદ મહેતા, એમાંથી નવાણું જણા રે ને બનીને જાય છે નરસિંહ મહેતા. પછી એક ભગવાનની ભક્તિ ઉપડે.
ભાઈ, મને જ દેખાય ને.
વાત તો ઠેક આ લગી લગી પહોંચી જાય છે.
ન હોય.
ભગવાનને પ્રાર્થના કરે કે છોકરો ન નીકળે. ભાઈ, એક વાત પૂછું?
કૃષ્ણ.
માણાના હાથની નસ કપાઈ જાય તો માણા મરી જાય, આખો હાથ કપાઈ જાય તો ચીમ માણા નથી મરી જતો?
कौन सब्जेक्ट अच्छा लगता है?
એ મને ના મળી તો શું થયું? હું નથી મળ્યો. દીપા, ચંદ્ર દૂર છે કે નેપાળ?
નેપાળ.
કારણ?
ધાબા પર ચડીને જોઈએ તો ચંદ્ર દેખાય, નેપાળ થોડું દેખાય.
સાચી વાત હો તારી. મને ખબર હતું કોના ઈશારા ઉપર નાચે.
એ મારી બાયડી નામ લેતો નહીં, મજા નહીં આવે.
ભાઈ.
બોલ ભાઈ.
હું આજ બહુ ખુશ છું.
કેમ ભાઈ?
મારી મરજી.
એ મને ના મળી તો શું થયું? હું નથી મળ્યો.
દીપા, ચંદ્ર દૂર છે કે નેપાળ?
નેપાળ.
કારણ?
ધાબા પર ચડીને જોઈએ તો ચંદ્ર દેખાય, નેપાળ થોડું દેખાય.
સાચી વાત હો તારી. ભાઈ.
બોલ ભાઈ.
હું આજ બહુ ખુશ છું.
કેમ ભાઈ?
મારી મરજી. મને ખબર હતું કોના ઈશારા ઉપર નાચે.
એ મારી બાયડી નામ લેતો નહીં, મજા નહીં આવે.
હું તને પેલા કહેતો હતો અને અત્યારે કેવું કે રવિવાર પછી સોમવાર જ આવો. તને એક વાત કહું?
બોલ ને ભાઈ.
તને કોઈક દસ લાખ આપ તારા ભાઈબંધને મારી નાખ તો તું મારી નાખ?
દસ લાખ ની ચા વાત કરે, પાંચસો રૂપિયા આપે તોય ઉડાડી દઉં.
તને ખબર છે રામાયણ નો કુંભકર્ણ શું લેવા શું લેતો હતો?
એમની પાસે મોબાઈલ નતો એટલે.
તને ખબર આ પાણી શું લેવા પીવી છે?
ના, કેમ?
કેમ કે આપણે ખાઈ નથી શકતા એટલે. અરે રસ્તા રીતે હોશિયાર બની.
પેલા એબીસીડી આવી, પછી કક્કો આવ્યો, પછી તો ઘડિયા પણ આયા.
હા. હા. હા હા.
મને એ ખબર ન પડતી કે હવે નિશાળ જાવ કે ના જાવ.
દીપા, તારા પરીક્ષા કેદી છે?
કાલ છે.
બધી તૈયારી થઈ ગઈ છે ને?
બધું તો એ રીતે ખાલી વાંચવાનું બાકી છે.
शाबाश बेटा, बहुत बढ़िया।
હું તને પેલા કહેતો તો અને અત્યારે કેવું કે રવિવાર પછી સોમવારે જ આવો.
कौन सब्जेक्ट अच्छा लगता है?
તને એક વાત કહું?
બોલ ને ભાઈ.
તને કોઈક દસ લાખ આપે તારા ભાઈબંધને મારી નાખ તો તું મારી નાખ?
દસ લાખ ની ચા વાત કરે? પાંચસો રૂપિયા આપે તોય ઉડાડી દઉં.